પાવી જેતપુર તાલુકામાં સિહોદ પાસે જનતા દ્વારા ફરીથી ત્રીજી વાર જનતા ડાયવર્ઝન બનાવી દઈ વાહન વ્યવહાર માટે પુનઃ ચાલુ કરી દેવામાં આવતા લોકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશદ્વાર સમાન રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન ઉપર આવેલા બ્રિજ બે હજાર ત્રેવીસમાં ધોવાઈ જતા અઢી વર્ષ જેટલા સમયથી લોકો બે વૈકલ્પિક ખખડધજ રસ્તાઓથી ત્રાહિમામ પુકારી ગયા છે. તેમને નરકાગાર જેવી પરિસ્થિતિ ભોગવી રહ્યા છે. ત્યારે પંદર ઓગસ્ટ જ જનતા દ્વારા જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. સુખી ડેમમાંથી પાણી છોડાતા નદીના ધસમસતા પ્રવાહમાં આવતા તે જ દિવસે મોડી રાત્રે ધોવાઈ ગયું હતું. ફરીથી ઓગણીસ ઓગસ્ટે લોકોએ જનતા ડાયવર્ઝન ફરી બનાવ્યું હતું. જો કે તે પણ બે ત્રણ દિવસ બાદ નદીના પટમાં સુખી ડેમનું પાણી છોડાતા ધોવાઈ ગયું હતું. આમ સતત બે વખત એક જ અઠવાડિયામાં જનતા ડાયવર્ઝન ધોવાઈ ગયું હોવા છતાં લોકોએ હિંમત હારી ન હતી. હાલ નવરાત્રિ ચાલી રહી છે અને દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે વેન્ટિલેટર ઉપર ચાલતા પાવી જેતપુર બજારને ધબકતું કરવા તેમજ સમગ્ર જિલ્લાની જનતાને સુખાકારી અને રાહત મળે તે આશ્રયથી ત્રીજી વાર જનતા ડાયવર્ઝન બનાવી દેવામાં આવ્યું છે, જેના ઉપર વાહન વ્યવહાર ચાલુ થતાં લોકોમાં આનંદ સાથે રાહતની લાગણી જોવા મળી રહી છે.